કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની અંદરથી કોઈપણ ડ્રેનેજ લાઇન હોય અથવા તો સ્ટ્રોમ વોટર લાઇન હોય, એ કેટલા લોડ સાથે, પાણીના વહન સાથે જઈ રહી છે એનો અંદાજ આવશે. તદુપરાંત જ્યારે આને વાત કરવામાં આવે ડિજિટલ કરવાથી ભવિષ્યની અંદર એનું આપણે વાત કરીએ કે એ લાઇન કોઈને જોવી હોય અથવા તો મેટલ ડિટેક્ટરની જરૂર નહીં પડે, એને શોધી શકાશે. આમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સમગ્ર મહાનગરપાલિકાની જે 3500 કિલોમીટરની ડ્રેનેજ લાઇન અને 980 કિલોમીટરની સ્ટ્રોમ વોટર લાઇન છે એનું ટોટલી ડિજિટલ મેપિંગ કરવામાં આવશે, જેનો અંદાજિત ખર્ચ 5 વર્ષના O&M સાથે લગભગ 4 કરોડ રૂપિયા જેટલો થશે. મહાનગરપાલિકાની અંદર જે અલગ અલગ જગ્યાએ વોટર લોગિંગ સ્પોટ હતા ત્યાં આગળ મેન પાવર મૂકવાના અને આપણે વાત કરીએ કે પાણીનો ઝડપથી નિકાલ થાય. પૂર્વ પટ્ટાની અંદર 3 કે 4 જગ્યાએ ખાસ કરીને ત્યાં આગળ અમલ ખાસો એવો કરવામાં આવ્યો છે. પરિણામે કાલે 6 ઇંચ જેટલો, 3થી 6 ઇંચ જેટલો જે વરસાદ પડ્યો એ રાત્રિના સમયે મોટાભાગે આનો નિકાલ થઈ ગયો હતો. તદુપરાંત આપણે વાત કરીએ કે મણિનગરમાં જે અંડરપાસ બંધ કરવામાં આવે તો દક્ષિણી, એ પણ સવારની અંદર એ અંડરપાસ પણ ચાલુ થયો હતો. પૂર્વની જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન છે એ ટૂંક સમયમાં જ એની કામગીરી પૂરી થવામાં આવશે. પરિણામે જે રીતે નરોડાની અંદર પાણી, વરસાદી પાણી ઝડપથી નિકાલ થાય છે, એવી જ રીતે આવનાર સમયગાળા દરમિયાન વસ્ત્રાલ, ઓઢવ, નિકોલ આવો જે વિસ્તાર છે પૂર્વનો પટ્ટો, ત્યાં આગળ મોટે ભાગે સ્ટ્રોમ વોટરની જે સમસ્યા છે આ સમસ્યામાંથી છુટકારો મળશે. એએમટીએસ જે પણ કોઈ એજન્સીની બસ હશે તેના પર પણ એક્શન લેવામાં આવશે, એજન્સી પર પણ અને ડ્રાઈવર કંડક્ટર. જ્યારે પરિસ્થિતિ આવી હોય, પાણી હોય, ત્યારે કોઈ પણ વ્યક્તિને રાત્રિના સમયે ગમે ત્યારે અંધારાની અંદર છોડી ના શકાય. એટલે આપના માધ્યમથી જ્યારે આ સમાચાર મળ્યા છે ત્યારે એજન્સી અને ડ્રાઈવર કંડક્ટર બંને ઉપર એક્શન લેવામાં આવશે.
કાલે ahmedabad શહેરમાં લગભગ 2 ઇંચની આસપાસ સરેરાશ વરસાદ પડ્યો, જેમાં ખાસ કરીને દક્ષિણ ઝોનમાં મહત્તમ વરસાદ પડ્યો, જેમાં મણિનગર ખોખરા વિસ્તાર છે એમાં વધુ વરસાદ હોવાના કારણે વોટર લોગિંગના પ્રશ્ન હતા. આ વખતે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને જે એઆઈ પદ્ધતિ છે એના કારણે આપણે એક પ્રિડિક્ટિવ મોડલ ઉપર ગયા હતા, જેના કારણે આપણે આઈએમડી સાથે જે આપણને ડેટા મળે છે એના આધારિત આપણે અનુમાનિત કર્યું હતું કે કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડશે. એટલે આ વખતે જે આપણા ઇક્વિપમેન્ટ હોય છે એ ઇક્વિપમેન્ટનું મેપિંગ આપણે એ રીતેનું કર્યું હતું. એટલે દક્ષિણ ઝોનમાં આ વિસ્તારમાં જે આપણે વરુણ પંપો હોય છે અને બીજા જે ઇક્વિપમેન્ટ હોય છે એ ત્યાં આપણે આગોતરા જ આપણે ડિપ્લોય કર્યા હતા, જેથી વોટર લોગિંગનો પ્રશ્ન ઝડપથી સોલ્વ થઈ શકે. વધુ વરસાદ હોવાના કારણે શરૂઆતમાં વરુણ પંપ, કારણ કે લાઈન ખાલી ન હોવાના કારણે આપણે ડિસ્ચાર્જ નતા કરી શકતા, પણ એક વખત લાઈન ખાલી થવા એટલે વરુણ પંપ આપણે ડિપ્લોય કર્યા હતા. એટલે જે ગયા વર્ષે આપણે જે વોટર લોગિંગ ક્લિયર કરવાનો સમય હતો, એમાં આ વખતે આપણે નોંધપાત્ર ઘટાડો લાવી શક્યા છે. કાલે જે વરસાદ પડ્યો તો એમાં મુખ્યત્વે રાત્રે બે આપણા જે અંડરપાસ હતા એ આપણે બંધ કરવા પડ્યા હતા, જેમાં દક્ષિણી અને મીઠાખડી બે આપણે બંધ કર્યા હતા. જેમાં રાત્રે મીઠાખડી અંડરપાસ હતો એ આપણે ક્લીન કરીને ઓપન કરવામાં આવ્યો છે. અત્યારે હાલમાં દક્ષિણી અંડરપાસ છે એ બી સાફ સફાઈ કરીને મોટરેબલ કરીને વ્હીકલની મુવમેન્ટ અત્યારે ચાલુ થઈ ગઈ છે. એના સિવાય જે નાના મોટા પ્રશ્ન છે એમાં લગભગ ચાર ઝાડ પડવાની ફરિયાદો હતી, વરસાદી પાણીના નિકાલની 72 જે વોટર લોગિંગની હતી ફરિયાદો હતી એ છે, રોડ સેટલમેન્ટની ત્રણ ફરિયાદો હતી, ભયજનક મકાનની એક અને બ્રેકડાઉનની ત્રણ હતી. એ પૈકી અત્યારે મહત્તમ કામગીરી અત્યારે પૂર્ણ કરવામાં આવી છે. એમાં ઝાડ પડવાની જે ફરિયાદો છે એ બી બે ફરિયાદો બાકી છે, અત્યારે ટીમ કામગીરી ઉપર છે ને પૂર્ણ કરવામાં આવશે. બ્રેકડાઉનની ત્રણ ફરિયાદો છે, આજે સાંજ સુધી કરશું, કારણ કે બ્રેકડાઉન એક મેજર પ્રશ્ન હોય છે, એટલે એમાં અમે બેરિકેડિંગ સિસ્ટમેટિક કરી દીધું છે અને એક બે દિવસમાં અમે બ્રેકડાઉનનું કરી અને રોડ મોટરેબલ પ્રોપરલી અમે સિસ્ટમેટિક કરી દઈશું. મોટરેબલ છે, પણ એ જે પોર્શન છે એને બી અમે બ્રેકડાઉન રિપેર કરી અને વ્યવસ્થિત આગળ કામગીરી કરશું. જે દુઃખદ ઘટના બની છે એ અંતર્ગત ખારીકટ કેનલની જે કામગીરી થઈ રહી છે ત્યાં સિસ્ટમેટિક બેરિકેડિંગ અને વ્યવસ્થિત જે એસઓપી છે આવી કામગીરીનું એ કાળજી રાખી અને બેરિકેડિંગ હાથ ધરવામાં આવ્યા હતા. અને એ બેરિકેડિંગ હોવા છતાં પણ રાત્રે વરસાદનો ખૂબ જ ફ્લો અને પવનના કારણે બેરિકેડિંગ પડી ગયા હતા અને ખૂબ જ વરસાદના ફ્લોમાં એક વ્યક્તિ ત્યાં જતો હતો તો ત્યાં એમાં ખેંચાઈ જતા અને તણાઈ જતા આ દુઃખદ ઘટના થઈ છે. એમાં પ્રોપર એસઓપી કર્યા હતા અને એમાં અમે જે રિપોર્ટમાં અમે કમિટી પણ નીમશું અને આગળ જે બી રિપોર્ટમાં તથ્ય આવશે એના આધારે અમે આગળ કાર્યવાહી હાથ ધરશું. આપણે જે 147 147 જે વોટર લોગિંગના સ્પોટ છે ત્યાં દરેક જગ્યાએ આપણે એક મેન પાવર ડિપ્લોયમેન્ટ કર્યું છે. એટલે દરેક જગ્યાએ મેન પાવર ડિપ્લોયમેન્ટ છે નંબર બી આપણે કાઉન્સિલર લેવલે, મીડિયા લેવલે, સોશિયલ મીડિયાથી કર્યા છે, જેથી લેબર આવા વોટર લોગિંગના સ્પોટ હોય ત્યાં હાજર હોય, એટલે આવી રીતનું કોઈ પણ વેહિક્યુલર મુવમેન્ટ થતી હોય તો ના થઈ શકે. સાથે સાથે આપણે અગાઉ થોડાક ટેકનિકલ ઇસ્યુ હતા, પણ કાલે બધી જ જગ્યાએ જે ઓટોમેટિક બૂમ બેરિયર આપણે લગાડ્યા છે અંડરપાસમાં એ બી 1.35 ફૂટે ઓપરેશનલ હતા. એટલે મીઠાખડી દક્ષિણીમાં જે હતું ત્યાં બેરિયર ઓપરેટ થઈ ગયા હતા અને વેહિક્યુલર મુવમેન્ટ ઓટોમેટિક બંધ થઈ ગઈ હતી. એટલે જે અંડરપાસમાં ઘણી વખત લેબર કદાચ ના હોય ને એના કારણે વેહિક્યુલર મુવમેન્ટ થતી હતી, એ હવે ઓટોમેટેડ આપણે કરી છે. આ રીતેની આ જે પ્રશ્ન બન્યો છે એમાં એક્ટિવ કામ હતું, વોટર લોગિંગ સ્પોટ નહોતું, પણ એમાં ત્યાં આવી રીતના ફ્લો હોવાના કારણે થયું છે, એટલે મેન પાવર ડિપ્લોય નહોતું, પણ જે સિસ્ટમેટિક હતું બેરિકેડિંગના કારણે આ રીતેનું બનાવ ના બને પૂરતા પ્રયત્ન કર્યા હતા. તેમ છતાં બી બનાવ બન્યો છે, એની સઘન તપાસ કરીને અમે આગળની કાર્યવાહી હાથ ધરશું. એટલે અમે પૂરતા આમાં પ્રયત્ન જેટલા બી છે અમે અત્યારે કાર્યવાહી કરી રહ્યા છે. Barricading, SOP, labour, even technology પણ અમે મહત્તમ ઉપયોગ કરી શક્યા છે અને આવા ભવિષ્યમાં આવા દુઃખદ બનાવ ના બને તેના માટે અમે હજુ વધારે સઘન કાર્યવાહી હાથ ધરશું. મેં આપને જેવું અગાઉ કીધું એ રીતેનું અમે જે કોર્પોરેશનની અને ગુજરાત સરકારની જે આવી રીતેના પ્રકરણોમાં જે બી પોલિસી છે એ પોલિસી અંતર્ગત અમે અત્યારે પીએમ રિપોર્ટ આવશે, એના પછી અમારી રિપોર્ટ તૈયાર કરી અને જે બી પોલિસી હશે એ પ્રમાણે અમે વળતર એનું ચૂકવણું કરીશું. પ્રી મોન્સૂન કામમાં ઘણા પ્રોજેક્ટ લેવલના મોટા કામો છે અને ઘણા ઝોન લેવલના કામો હોય છે.
એમાં પ્રોજેક્ટ લેવલના આપના માધ્યમથી જે ઈસ્ટર્ન વેસ્ટર્ન ટ્રંક લાઇન છે એની કામગીરી છે. ઈસ્ટર્ન ટ્રંક લાઇનની 30/6ની જે ડેડલાઇન હતી એ મુજબ કામગીરી પૂર્ણ થશે. એમાં ઝોનલ લેવલે જ્યાં જ્યાં બી પૂર્વ, દક્ષિણ અને ઉત્તર જગ્યાએ જ્યાં જ્યાં વોટર લોગિંગના છે એના નેટવર્કનું કનેક્શન કરી અને ત્યાં વોટર લોગિંગનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. વેસ્ટર્ન ટ્રંક લાઇનમાં થોડા ટેકનિકલ ઇસ્યુના કારણે 20-25 દિવસ હજુ, એટલે લગભગ 25 એક જુલાઈ સુધી એની કામગીરી પૂર્ણ થશે. એટલે જે આપણા ત્યાં નવા વિસ્તારો છે, ધારો કે શેલા છે, બોપલ છે, ઘુમા છે, ત્યાં બી જે વોટર લોગિંગના પ્રશ્ન છે એ પૂર્ણ કરવામાં આવશે. આની સાથે સાથે બીજી પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ડિસિલ્ટિંગની છે, સીસીટીવીની છે, એની જેટલી જેટલી બી આ વખતે કામગીરી થઈ છે એનું ડેટા હું આપને આપી દઈશ. એ ઝોન લેવલે ઘણી મોટી માત્રામાં રિહેબ છે, બધી કામગીરી થઈ છે અને એનો આ વખતે ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે કે વોટર લોગિંગ જે અગાઉ વધારે સમય લેતો તો આ વખતે આપણને પોઝિટિવ રિસ્પોન્સમાં ઓછા સમયમાં વોટર પાણીનો નિકાલ થયો.